લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા પણ તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે surat શહેર અને જિલ્લા વિસ્તારમાં પણ મતદાનને લઈને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. સુરતના કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં જે તે વિધાનસભા દીઠ ઇલેક્શન નોડલ અધિકારીને ઈવીએમ અને વીવીપીએટીની ફાળવણી કરી દેવામાં આવી છે. સુરતની કુલ સોળ વિધાનસભામાં ત્રેવીસ હજાર ઈવીએમ મશીન ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત સાથે જ વીવીપીએટી મશીન પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે સોળ વિધાનસભાની સ્ટ્રોંગ રૂમમાં આ ઈવીએમ મશીન મૂકવામાં આવ્યા છે અને પોલીસ બંદોબસ્ત સાથે વિધાનસભા દીઠ આ ઈવીએમ મશીન ફાળવવામાં આવ્યા છે. મહત્વની વાત કહી શકાય છે કે લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મતદાનના દિવસે કોઈ પણ બૂથ પર વોટિંગની સમસ્યા ન સર્જાય એટલે આગોતરું આયોજન તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યું છે. ગઈકાલે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીની ઉપસ્થિતિમાં ઈવીએમ અને વીવીપીએટીનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું.
ચૂંટણીના અનુસંધાને જ્યારે આચારસંહિતા અમલમાં છે ત્યારે હવે જે ચૂંટણીલક્ષી જેટલી પણ કામગીરીઓ છે એ પૂરજોશમાં surat જિલ્લામાં ચાલી રહ્યું છે. આના ભાગરૂપે જ ગઈકાલે આપણે પોલિટિકલ પાર્ટીઝની હાજરીમાં ઈવીએમ મશીન્સનું રેન્ડમાઇઝેશન કર્યું અને જે તે એસેમ્બલી સેગમેન્ટમાં, સોળ એસેમ્બલી સેગમેન્ટ આપણા surat જિલ્લાને લાગુ પડે છે. surat જિલ્લાને લગતે જે સોળ એસેમ્બલી સેગમેન્ટ છે એને આપણે જે ફાળવવાના જે ઈવીએમ હતા એ આપણી કામગીરી સતત ગઈકાલથી આજ સુધી આપણે કરીને પતાવ્યું છે. અને હવે જેટલી પણ કામગીરી છે એ એક સોળ એસેમ્બલી સેગમેન્ટમાં એ લોકો જે સ્ટ્રોંગ રૂમમાં બધું મુકાઈ દીધું છે અને ત્યાંથી જ હવે આગળની કામગીરી થશે.